એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે અને હું છું જીગર પંડ્યા. નજર કરીશું અત્યાર સુધીના મહત્વના સમાચાર પર. ભાવનગરમાં વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ જોવા મળ્યો અને બરફના કરા પડ્યા. ભર ઉનાળાની તીવ્ર ગરમીથી ત્રાહિમામ પોકારી ઉઠેલા ભાવનગર શહેરના વાતાવરણમાં એકાએક પલટો જોવા મળ્યો. પ્રધાનમંત્રી narendra modi એ મધ્યપ્રદેશના આનંદપુર ધામની કરી મુલાકાત. પ્રધાનમંત્રીએ ગુરુજી મહારાજ મંદિરમાં પૂજા અર્ચના કરી. પ્રધાનમંત્રી narendra modi એ વારાણસીમાં રૂપિયા ત્રણ હજાર આઠસો ને એંસી કરોડથી વધુના ચુમ્બાલીસ વિવિધ વિકાસલક્ષી પ્રોજેક્ટ્સનો શિલાન્યાસ કર્યો. રાજધાની દિલ્હીના કેટલાક ભાગોમાં ધૂળની આંધી સાથે હવામાનમાં અચાનક પલટો આવ્યો. જવાહરલાલ નહેરુ સ્ટેડિયમ વિસ્તારના દ્રશ્યો સામે આવ્યા. કેન્દ્રીય મંત્રી અમિત શાહ ચેન્નઈમાં હતા. તેમણે AIADMKના વડા સાથે મુલાકાત કરી. ભાજપ અને AIADMK એ ચૂંટણી ગઠબંધન પર મહોર લગાવી. અમિત શાહે વહેલી સવારે જાહેરાત કરી હતી કે વર્ષ બે હજાર છવ્વીસની તમિલનાડુ વિધાનસભા ચૂંટણી પલાનીસ્વામીના નેતૃત્વ હેઠળ લડવામાં આવશે. નવી દિલ્હીમાં ચીની દૂતાવાસની બહાર વિરોધ કરી રહેલા તિબેટી યુવાનોની દિલ્હી પોલીસે અટકાયત કરી. તિબેટી યુવાનો તિબેટ પર ગેરકાયદેસર કબજો હોવાનો આરોપ લગાવીને ચીન સરકાર સામે વિરોધ પ્રદર્શન કરી રહ્યા હતા. પટણામાં પલાયન રોકો નોકરી દો યાત્રા કરી રહેલા કોંગ્રેસ કાર્યકર્તાઓ પર પોલીસે લાઠીચાર્જ કર્યો. ahmdabad મ્યુનિસિપલ કોર્પોરેશન આગામી સમયમાં અંદાજે પચીસ લાખથી વધુ રહેણાંક અને કોમર્શિયલ મિલકતો પર ક્યુઆર કોડ નિર્ધારિત કરશે, તેમજ તમામ મિલકતોનું જીઆઈએસ આધારિત મેપિંગ કરશે. ક્યુઆર કોડ અમલમાં આવ્યા બાદ ટેક્સ બિલની વિગતો મોબાઈલ પર જોવા મળશે. પાટણના ચાણસ્માથી રાધનપુર સુધી સાઠ કિલોમીટરના સ્ટેટ હાઈવેને ચાર માર્ગીય બનાવવા માટે સરકાર દ્વારા સૈદ્ધાંતિક મંજૂરી આપવામાં આવી છે. આ હતા અત્યાર સુધીના આ મહત્વના સમાચાર. ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહેશો Mumbai સમાચારનું ડિજિટલ પ્લેટફોર્મ. નમસ્કાર.